વડોદરા શહેરમાં એક ગંભીર ઘટનાને લઈને શિક્ષકને સખત સજા ફટકારવામાં આવી છે લોરા પાર્ક વિસ્તારમાં આવેલા તત્વમ નોલેજ ઇન્સ્ટિટ્યૂટના શિક્ષક જસબીરસિંહ ચૌહાણે પાંચ વર્ષ પહેલાં ધોરણ દસના પંદર વર્ષીય વિદ્યાર્થીને લાફો મારીને તેના કાનના પડદામાં કાણું પાડી દીધું હતું આ બનાવને પગલે વિદ્યાર્થીના માતા પિતા દ્વારા ગોરવા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે જેના પર પોલીસે શિક્ષકની ધરપકડ કરી હતી પ્રાપ્ત માહિતી મુજબ ત્રેવીસ ડિસેમ્બરના રોજ આ ઘટના ઘટી હતી વિદ્યાર્થી તત્વ નોલેજ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતો હતો કે જેના પિતા તેજસભાઈ ભટ્ટ પ્રકાશ સોસાયટીમાં રહે છે અને રિયલ એસ્ટેટ કન્સલ્ટન્ટ તરીકે કામ કરે છે તે દિવસ તે શિક્ષકે વિદ્યાર્થીને બે દિવસ ક્લાસમાં ન આવવાના કારણે લાફો માર્યો હતો જ્યારે તેજસભાઈ અને તેમની પત્ની ફી અને ટેસ્ટનું ફોર્મ આપવા માટે ક્લાસમાં પહોંચ્યા હતા ત્યારે તેમણે શિક્ષકને પોતાના પુત્રને લાફા ઝીકતા જોયા પછીથી વિદ્યાર્થીને કાનમાં સહે દુખાવો થયો અને ઇ એનટી ડૉક્ટરની તપાસમાં ખબર પડી કે તેના ડાબા કાનનો પડદો ફાટી ગયો છે અને આ બનાવ બાદ માતા પિતાની ફરિયાદના આધારે પોલીસે જસબીર સિંહ ચૌહાણની ધરપકડ કરી હતી લાંબી સુનાવણી બાદ અદાલતે શિક્ષકને ગુનો ગણાવી છ મહિનાની કેદ અને એક પોઈન્ટ એક લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે અદાલતે દંડની રકમમાંથી એક લાખ રૂપિયા ભોગ બનેલા વિદ્યાર્થીને આપવાનો આદેશ પણ આપ્યો છે આ ચુકાદો ગઈકાલે જાહેર કરવામાં આવ્યો તો આ ઘટનાને શિક્ષણ સંસ્થાઓમાં શિસ્તના નામે શારીરિક શિક્ષા પર પ્રશ્ન ઉઠાવ્યા છે અદાલતનો આ ચુકાદો એવા કિસ્સાઓમાં કડક કાર્યવાહીની જરૂરિયાતને ઉજાગર કરે છે બ્યુરો રિપોર્ટ સીએન ટ્વેન્ટી ન્યૂઝ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ